મિત્રો, ગ્રહોની માયામાં મારા દરેક વાલા જાતકોનું સ્વાગત. આપ અમને નિહાળી રહ્યા છો ગ્રહોની માયામાં અને આજે આપણે વાત કરીશું દૈનિક રાશિ ભવિષ્યની. મિત્રો, 29/11/2025 આજે શનિવારનો દિવસ. શનિદેવની આરાધના ઉપાસના કરી અને દિવસની શરૂઆત કરાય. મિત્રો, વિક્રમ સંવત 2082, ઈસવીસન 2025, માર્ગશીર્ષ માસ શુક્લ પક્ષ નવમી તિથિ, હર્ષણ યોગ, બાલવ કરણ, પૂર્વા ભાદ્રપદ નક્ષત્ર અને આજના ચંદ્રમા કુંભ રાશિમાં પરિભ્રમણ કરશે. આજે સૂર્યનો ઉદય 6:54 અને સૂર્યનો અસ્ત 5:23. મિત્રો, આજનું અભિજીત મુહૂર્ત 11:48થી 12:30 સુધી અને આજના રાહુકાળ 9:31થી 10:50 સુધી. તો મિત્રો, આ હતું આજનું પંચાંગ. આજે જન્મેલા જાતકોનું કુંભ રાશિમાં નામકરણ કરી શકાય. મિત્રો, કુંભ રાશિની અંદર જન્મેલા જાતકો અમારા તરફથી અભિનંદન. આજના આયા ગોચર બ્રહ્માંડમાં ગ્રહોનું ગોચર, ગુરુદેવ કર્ક રાશિમાં, સિંહ રાશિમાં કેતુ મહારાજ, બુધદેવ તુલા રાશિમાં, શુક્ર, મંગળ અને સૂર્યની યુતિ વૃશ્ચિક રાશિમાં, ચંદ્ર રાહુનો કુંભ રાશિમાં અને શનિ મહારાજ યથાવત મીન રાશિમાં પરિભ્રમણ કરી રહ્યા છે. મિત્રો, આ હતું આજનું ગ્રહ ગોચર. હવે આપણે વાત કરીશું આજની એક નાનકડી ટિપ્સ. ઘણા સમયથી ને ઘણા લાંબા ગાળાની બીમારીઓ જીવનમાં જતી ના હોય, ઘણા ઉપચારો, ઘણી આરાધના, ઘણી ઉપાસના, ઘણી માનતાઓ, આ બધું જ કર્યું હોય, પણ જો તમારા જીવનમાંથી રોગ જવાનું નામ ના લેતું હોય તો મિત્રો, કારગર ઉપાય કરો અને જીવનમાંથી રોગ મુક્તિ પ્રાપ્ત કરો. રોગના કારકની બાબતોની વાત કરીએ તો શનિ મહારાજ અને મંગળદેવ રોગના કારક ગણાય છે અને રોગ ના પકડાય તો રાહુદેવ ગમે તેટલા પ્રયાસો કરો, રોગ જલ્દી પકડાતા નથી અને રોગ જલ્દી ના પકડાય એટલે વારંવાર તકલીફો ઊભી થાય છે. તો મિત્રો, આ રોગની બાબતોમાં તમે જેટલા પણ હનુમાનજીની આરાધના ઉપાસના કરશો, નાસે રોગ હરે જપ પીડા, જપત નિરંતર હનુમંત વીરા.
તમારા ઘરમાં આ બાબતો હોય, જે પણ તમારા પુત્ર, પુત્રી કે પતિ પત્નીની બાબતોમાં ઘરમાં આવી કોઈ પણ મેડિકલ બાબતો ચાલતી હોય, ત્યારે આ એક ચોપાઈનો રુદ્રાક્ષની માળાથી 108 મંત્ર કરો. નાસે રોગ હરે જપ પીરા, જપત નિરંતર હનુમંત વીરા. અને આ માળા કર્યા પછી ચાંદીની ગ્લાસમાં જળ લઈ અને હનુમાનજીનું નામ દઈ અને જે પણ રોગી હોય તેને ચમચી ચમચી દિવસ દરમિયાન તમે આલો. મિત્રો, 100% આ રોગમાંથી મુક્તિ મળશે. લાંબા સમયના રોગોમાંથી મુક્તિ મેળવવા માટે માત્ર ને માત્ર હનુમાનજી. આ ચોપાઈ રામચરિત માનસની અંદર તુલસીદાસે લખેલી અને આ હનુમાન ચાલીસાની અંદર આનું ઉચ્ચારણ કરવામાં આવેલું છે. મિત્રો, હનુમાન ચાલીસાની બધી જ ચોપાઈઓ કારગર અને 100% પરિણામવાળી છે. તો આ રોગ માટે નાશે રોગ હરે જપ પીરા, જપત નિરંતર હનુમંત વીરા. આ ચોપાઈ કરો રુદ્રાક્ષની માળાથી અને ચાંદીની ગ્લાસમાં પાણી આપીને રોગીને રોગમાંથી મુક્ત કરો. તો મિત્રો, આ હતી આજની ટિપ્સ. અને હવે આપણે વાત કરીએ આજનું રાશિફળ. તેમાં પ્રથમ રાશિ મેષ રાશિ. તો મેષ રાશિના જાતકોને લાભસ્થાને પરિભ્રમણ કરતા આ ચંદ્રદેવ. મિત્રો, આજે તમારી ઈચ્છાઓ અને મનની ધારણા પ્રમાણે કાર્ય ન થવાથી માનસિક ટેન્શન ઊભા થશે. મનની ઈચ્છા મનમાં ના રહે. તમારા મનની અંદર કોઈક ઈચ્છા પૂરતી હોય, તમારી ઈચ્છા પૂર્ણ કરવી હોય અને ઈચ્છા પૂર્તિ ના થાય, તેના માટે આજના દિવસમાં તમે રાહુદેવની આરાધના ઉપાસના કરો. સાથે સાથે શનિ મહારાજની કૃપા પણ તમારા ઉપર હોય તો તમે શનિદેવની આરાધના ઉપાસના કરો. આજે નાણાકીય તકલીફમાંથી તમે બહાર આવવાના આકસ્મિક ધનલાભનો યોગ કહી શકાય. શેર સટ્ટા લોટરીમાં લાભ થાય, પણ તમારી ઈચ્છા 100% પૂર્ણ ના થવાથી મનની અંદર નેગેટિવિટી અને ટેન્શનો આવી જાય. તો મિત્રો, તેના માટે તમારે આ પ્રયોગ કરો અને કાળા કૂતરાના દૂધની રોટલી અર્પણ કરો. વાત કરીશું વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકોને એકાદશ ભાવમાં લાભ દસમ સ્થાને પરિભ્રમણ કરતા આ શનિ મહારાજ. મિત્રો, શનિ મહારાજ દસમ સ્થાને પરિભ્રમણ કરતા હોય ત્યારે પબ્લિસિટીના કાર્યો તમારા કરી શકાય. તમારા ઉપલા અધિકારીઓ સાથે વાદ વિવાદ નહીં કરો. આજે તમારે કોઈ બે નંબરના કાર્યો નહીં કરવા, એટલે કે જે જાતકો સરકારી નોકરીમાં જોડાયેલા તેવા જાતકોએ આજે કરપ્શનના રખતા કાર્યો નહીં કરવા. જો કરપ્શન કરી તો ચંદ્ર રાહુનો ગ્રહણ દોષ માનસિક ટેન્શનમાં નાખી અને તકલીફમાં મૂકી દેશે. માટે વૃષભ રાશિના જાતકોએ આજના દિવસમાં તમારા કુળદેવીના મંદિરે જઈ શુદ્ધ ઘીનો દીપક સળગાવી અને ઓમ કુલદેવતા ભ્યો નમઃ ની એક માળા કરી દિવસની શરૂઆત કરાવી. મિત્રો, વાત કરીશું મિથુન રાશિની. મિથુન રાશિના જાતકોને લાભસ્થાને પરિભ્રમણ કરતા આ ચંદ્રદેવ આજના દિવસમાં તમારા પ્રવાસની બાબતો ગણો કે નાના મોટા પાડોશીની સાથેના સંબંધોમાં ગણો, સાનુકૂળ અને કોઓપરેટ તમને કરશે. પ્રવાસ પણ તમારો સરસ મજાનો રહેશે અને તમારા પાડોશી તમને સાનુકૂળતા, પાડોશીના કારણે તમારું ભાગ્યની ઉન્નતિ થાય. આ સમય દરમિયાન તમારા પિતાના ધનથી પણ તમને લાભ થવાનો. તો મિથુન રાશિના જાતકોએ આજે તુલસીના ક્યારામાં તલના તેલનો દીવો સળગાવી અને હોમ નમઃ ભગવતે વાસુદેવની એક માળા કરી દિવસની શરૂઆત કરો. મિત્રો, વાત કરીશું કર્ક રાશિની. કર્ક રાશિના જાતકોને અષ્ટમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, કર્ક રાશિના જાતકોને અંદરને અંદર કોઈક ચિંતા સતાવતી હોય તેવું લાગ્યા જ કરે. પછી એ મેડિકલ પ્રશ્ન હોય કે પતિ પત્નીની બાબતો હોય કે પછી પોતાની માતાની બાબતો હોય, આજે કર્ક રાશિના જાતકોને મનની અંદર પોતાની માન, સન્માન, પ્રતિષ્ઠા, પબ્લિસિટી દરેકને દરેક કાર્યોથી તમને આજે ચિંતામાં નાખશે અને આ ચિંતા તમને મેડિકલ પ્રશ્નોમાં એટલે કે થાઇરોઇડ, ડાયાબિટીસ અને બીપીમાં વધારો ન કરે તેની કાળજી લેવાની. તો આજના દિવસમાં તમે હોમ નમઃ શિવાયના મંત્ર કરો, શિવજીના મંદિરે દૂધ, પાણી, કાળા તલથી અભિષેક કરી અને હોમ રા રાહવે નમઃના મંત્ર કરો. મિત્રો, વાત કરીશું સિંહ રાશિની. સિંહ રાશિના જાતકોને સપ્તમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્ર મહારાજ. મિત્રો, આજના દિવસમાં બહારના સંબંધોમાં તમને તકલીફો ઊભી થશે. પરિવારની અંદર કોઈક બહારનો વ્યક્તિ આવ્યો તો 100% તમારા દાંપત્ય જીવનમાં તકલીફો ઊભી થાય. માટે વિજાતીય પાત્રોથી તમે આજે ચિંતતા રહેજો. તમને આજે તમારા ઉપર છળ, કપટ અને છેતરવાની બાબતો ઊભી થશે. તમે સિંહ લગ્નના જાતકો કે સિંહ રાશિના જાતકો આજના દિવસમાં 100% જાગૃત અવસ્થામાં રહેજો. જો તમે નિંદ્રા અવસ્થામાં કોઈ સ્વપ્ન જોયું અને એ સ્વપ્ન તમારું સાકાર થતું લાગશે, એટલે જાગૃત અવસ્થા તમારા માટે અતિ અતિ બાબતો સાબિત કરે. મિત્રો, આજના દિવસમાં સૂર્યદેવની આરાધના ઉપાસના કરવીની સાથે ગાયત્રી મંત્રના જાપ કરવા. મિત્રો, વાત કરીશું કન્યા રાશિની. કન્યા રાશિના જાતકોને છઠ્ઠા સ્થાને પરિભ્રમણ કરતા આ ચંદ્ર મહારાજ. મિત્રો, આજે મોસાળ તરફથી તમને આજે લાભની બાબતો ગણી શકાય. મોસાળ પક્ષથી સારા સમાચાર મળે, મોસાળમાં જવાનું થાય અને આજે તમારા મોટા ભાઈઓ તરફથી તમને ક્યાંક ખંડિત થતા હોય તેવું લાગ્યા કરે. મિત્રો, આ સમય દરમિયાન તમારા કૌટુંબિક પ્રશ્ન અને કૌટુંબિક વાદ વિવાદોની બાબતો પણ ઉપસ્થિત થશે. સાથે સાથે તમારા કર્મક્ષેત્રમાં તમારું કર્મ ના થવાથી તમને આજે મનની અંદર ચિંતાનું વાતાવરણ ઊભું થશે. માટે આજના દિવસમાં પણ તમે મગનું દાન કરો.
કોઈક તમારા ઘરે ભિક્ષુક આવ્યો હોય, ભિક્ષુકને તમે મગનું દાન કરો અને આજનો દિવસ સરસ મજાનો બનાવો. મિત્રો, વાત કરીશું તુલા રાશિની. તુલા રાશિના જાતકોને પંચમ સ્થાને પરિભ્રમણ કરતા આ ચંદ્રદેવ આજના દિવસમાં જે જાતકો દાંપત્ય જીવનમાં જોડવા માંગતા હોય, પ્રેમી યુગલો, તેના માટે આજનો દિવસ સરસ મજાનો કહી શકાય. દાંપત્ય જીવનમાં તબદીલ થઈ શકાય, પણ આજના દિવસમાં તમારા પિતા અને તમારી માતાનું ઓબ્જેક્શન ના આવે તેની કાળજી લેજો. મિત્રો, આજના દિવસમાં તુલા રાશિના જાતકોને પિતાની તબિયતની કાળજી લેવી અને પિતાના ધનનો લાભ પણ લઈ શકાય છે. આ સમય દરમિયાન તમારા માનસિક મગજની અંદર નેગેટિવિટી, મગજની અંદર કોઈકને છેતરવાની ભાવનાઓ આજે તમે ના છેતરાઈ જાઓ તેની કાળજી લેજો. માટે તુલા રાશિના જાતકોએ આજે દુર્ગા માતાના મંદિરે એક ગુલાબનું પુષ્પ સાથે સુખનનું અત્તર અર્પણ કરી અને હોમ કુલદેવતા ભ્યો નમઃના મંત્ર કરવા. મિત્રો, વાત કરીશું વૃશ્ચિક રાશિને. વૃશ્ચિક રાશિના જાતકોને ચતુર્થ સ્થાને પરિભ્રમણ કરતા આ ચંદ્રદેવ આજના દિવસમાં તમારા સ્નેહીજનો તમને હેરાન કરશે. નાણાં વગરનો નાથિયો નાણે નાથાલાલ તેવી હાલત હોવા છતાં પણ તમને તમારા સ્નેહીજનો હેરાન કરે. આજે તમારી જોડે પૈસા હશે તો મધમાખીઓ જેમ મધ ગોળ ઉપર આવે તેમ પરિવારો તમારા જોડે આવશે. અને આ સમય દરમિયાન કોઈને પણ નાણાકીય બાબતો નહીં કરવી. મકાનની બાબતો હોય, વાહનની બાબતો હોય, તેમાં જોઈ વિચારને કાર્યો કરવા. પ્રજા ક્ષેત્રના કાર્યોમાં આજે તમે સરસ મજાનું કાર્ય કરી શકશો. પ્રજાનો તમને સાથ ને સહકાર મળશે અને આજના દિવસમાં તમે પોપ્યુલર બનશો. તો આ સમય દરમિયાન ગણપતિની આરાધના આપના માટે સર્વશ્રેષ્ઠ રહે. તે માટે ઓમ ગમ ગણપતિ નમઃના મંત્ર કરો. ગાયને ગોળ ઘીવાળી રોટલી અર્પણ કરો. મિત્રો, વાત કરીશું ધન રાશિની. ધન રાશિના જાતકોને ત્રીજા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ આજના દિવસમાં પતિ પત્ની વચ્ચે નાની મોટી બાબતો અને અસ્પષ્ટની બાબતો કહી શકાય. જે જાતકોને પાર્ટનરશીપના ધંધા ચાલતા હોય તેમાં આજે જોઈ વિચારીને કાર્યો કરવા. આજના દિવસમાં વિલ, વારસો, પ્રોપર્ટીને લગતા પ્રશ્નો ઉપસ્થિત થાય તો તેને શાંત પાડવા. કોઈ પણ બાબતોમાં ચર્ચા નહીં કરવી. ડોક્યુમેન્ટલ કાર્ય હોય કે પછી જમીન દલાલના કાર્ય હોય તેમાં જોઈ વિચારીને સહી કરવી. તો મિત્રો, ધન રાશિના જાતકોએ આજે હોમ બૃહસ્પતિ નમઃ કરી ચણાની દાળ ગાયને અર્પણ કરી આજનો દિવસ પસાર કરો. મિત્રો, વાત કરીશું મકર રાશિની. મકર રાશિના જાતકોને ધનસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ આજના દિવસમાં તમારા કુટુંબની અંદર કંઈક અશુભ સમાચાર આવવાથી તમે ચિંતામાં આવી જશો. વડીલોના કંઈક મેડિકલ પ્રશ્ન હોય કે પછી કોઈ બીજી કોઈ ઘટનાઓ બનતી હોય તેમાં તમારે આજે જવાનું થાય અને કુટુંબ પાછળ તમારો નાણાંનો વ્યય થાય. આજના દિવસમાં પતિ પત્નીના સંબંધોમાં અને વાણીના સંબંધોમાં જો વિચારીને કાર્ય કરવા. બોલવામાં તમે તોલી તોલીને બોલજો. જો અચાનક બોલી નાખ્યું તો તમારી પ્રતિષ્ઠા અને માનમાં તકલીફો ઊભી થાય. પતિ પત્નીના દાંપત્ય જીવનની બાબતોમાં પણ આજે નાણાકીય પ્રશ્નો ઊભો થવાનો. તો તેના માટે મકર રાશિના જાતકોએ હોમ શમ શનિચરાય નમઃ કરી કાળા કૂતરાને દૂધની રોટલી અર્પણ કરી. મિત્રો, વાત કરીશું કુંભ રાશિની. કુંભ રાશિના જાતકોને લગ્નમાંથી પરિભ્રમણ કરતા ચંદ્રદેવ મિત્રો, તમને કોઈક એવા પ્રકારની બીમારી લાગી ન જાય તેની આજે કાળજી લેવાની. એ બીમારી લાંબા સમય સુધી રહેશે, બીમારી પકડમાં પણ નહીં આવે. તો આજે તમે તમારા પિતૃઓની આરાધના ઉપાસના કરો. હોમ પિતૃદેવતાભ્યો નમઃ. કુંભ રાશિના જાતકો એવો મેડિકલ પ્રશ્નો ઊભો ના થાય જે ઘણા સમય સુધી દવા અને ડૉક્ટરોથી પણ આરામ ના થાય અને એ શરીરની અંદર ડેવલપ ધીરે ધીરે થતો રહે. તો માટે આજના દિવસમાં તમે ઓમ પિતૃદેવતાભ્યો નમઃના મંત્ર કરો. મિત્રો, વાત કરીશું મીન રાશિની. મીન રાશિના જાતકોને 12મા સ્થાને પરિભ્રમણ કરતા આ ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં મીન રાશિના જાતકોએ શયન સુખનો લાભ લઈ શકાય, પણ માનસિક ટેન્શનો અને વિજાતીય પાત્ર સાથે એટેચમેન્ટ થવાથી તમને કંઈક મનમાં ચિંતા ઊભી થશે. ગર્ભાશયની બાબતોમાં આજે તમારે ધ્યાન દેવું. સાથે સાથે મકાન સુખ, વાહન સુખની ચર્ચા થાય, પણ તેમાં તમારે બહુ ધ્યાન આપવું નહીં, નેગેટિવિટી ઊભી થવાની, લાંબા ગાળે પ્રશ્નો ઉપસ્થિત થાય. આજના દિવસમાં ધંધાકીય બાબતો અને નાણાકીય બાબતોમાં તમારે જો વિચારને કરો કરા. મિત્રો, આ હતું આજનું દૈનિક રાશિ ભવિષ્ય. ફરી મળીશું આ જગ્યાએ આ ચેનલમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.